મિત્રો, ગૌસેવક વિજયભાઈ વાંકનો ઇન્ટરવ્યૂ સરસ કર્યો છે અને હવે હું ઇન્ટરવ્યૂ કરીને બહાર નીકળ્યો છું, તો મારે તમને ગૌશાળાનો પણ એક પરિચય કરાવવો છે. જુદા પ્રકારની ગૌશાળા છે અને વિજયભાઈ તો દરવાજામાં જ જે અસલ ઓલાદને જાળવી રાખવાની જેની જવાબદારી છે એને એ બાંધ્યું છે. શું નામ છે આનું?
આ રાખ્યું ને આ રાખ્યું છે.
હા,
આનું નામ છે મોર, આપણે મોરલો કહીએ છીએ અમે. અને સાયલાનો વેલો છે જૂનો. આનું બચ્ચું આવે એટલે કાંઈ ઘટે ને એવું બચ્ચું આવે, દૂધમાં, આ વડલમાં, બધી રીતે આખું ગુજરાત ભારત રખડો પડે. આ કાન ને આ કાનની ટીસી ને આ જે સિંગ છે ને, આ સિંગ હવે ના જોવા મળે.
આ બાજુ આવીને વાત કરીએ આપણે. યસ જી,
મોર, આ સિંગ હવે ના જોવા મળે, કુંડા સિંગ. એટલે આને પાછી જેટલી વાછડીઓ આપી એ બધા કુંડા જ આવે છે.
કુંડા સિંહ. ઓકે,
એટલે સારું શીંગડું ફકતું નથી. એટલા માટે જ આપણે આની ખરીદી કરીને આ મહારાજ આપણે અહીં લેવા છીએ. નસીબદાર છીએ કે નંદી મહારાજ આપણા આંગણે આવ્યા છે અહીંયા. રોઈ જાઓ તમે, રોઈ જાઓ તમે તારે. જો. અને તમે આ બ્લડ લાઈનમાં આપણે જાય એટલે આ ફાયદો કે આની ખાનદાની આ ન છોડે, એની ખાનદાની આ નહીં છોડે.
ખાનદાની ના, પણ જુઓ ને તમે, એટલી તાકાત છે પણ મારકડો નથી.
જો તમે એક વસ્તુ નહીં, નાનું બચ્ચું હાલીને વયું જાય ને નીચેથી તો એ આ ન બોલે.
જેને તાકાત ના હોય મારે
એની ખાનદાની, એના જ આ પૈસા થાય ને બાપુ.
બિલકુલ એના પૈસા થાય, બિલકુલ
આપણે રૂપિયાની વાત નથી, પણ આવા રૂપિયા દઈ છે એનું કારણ એક કે આ રોડ ઉપર ગમે ઢીક મારે ને કોઈક બુજુર્ગને મારે એવા નથી. આ તો ખાનદાની છે બાપુ, આની ખાનદાની તો વાત જ જવા દો.
એવા નથી. જેના ખાનદાનમાં ગૌ સેવા છે, વિજયભાઈની ગૌશાળામાં છું. હવે આગળ વધીએ, ગાયોની વાતો કરીએ, ગાયોના દર્શન કરીએ.
આપણા શ્વેત કપિલા તરફ જાય.
વિજયભાઈ, ગૌશાળાની શરૂઆત ક્યારે થયેલી? કેટલા વર્ષ પહેલા
હું બહુ નાનો, મને જેવું તો સાંભળે મારા દાદા રાખતા, બાપુજી રાખતા, અને પછી હવે આપણે જવાબદારી આવી છે ઘણા એમાં.
શરૂઆત? એક બે ગાયથી થઈ?
આ મારા પિતાશ્રીને કોઈ પણ સાધુ સંતો બહારથી કોઈ પણ વીઆઈપી મહેમાન આવે એટલે અહીંથી જેની એન્ટ્રી અને સામે એનો પિતાશ્રી હાર પહેરાવાય, રોજ એને ત્યાં તિલક થાય, રોજ પછી એનો ચા મૂકવામાં આવે, એને રોજ ચા મૂકી દેવાનો રોજ માટે.
જી,
અને કોઈ પણ મહેમાન આવે એનું અહીંયા બધાને સ્વાગત માટે લઈ આવી. સ્વાગત કક્ષ બનાવ્યું છે આખું.
બરાબર.
આમ તો ઇન્ટરવ્યુમાં આપણે ઉલ્લેખ કર્યો તો હાલ કેટલી ગાયો છે આપણી જોડે?
આપણે અત્યારે હાલ 175 ગાયો છે.
ઓકે, એમાં
હા, એક આ અમારી ગા સુરદા છે, જો એ ભટકા છે ને ખબર નથી હું ક્યાં જાઉં છું.
ઓકે,
એ સુરદા છે, પણ આ બહુ ઊંચી નસલ છે, મોટી નસલ.
બરાબર.
આ નસલ હવે ન મળે, જો એને જોવું પડે, અગર ભટકાય પાછી.
બીજી વિશેષ ગાયો પણ અહીંયા છે, કઈ કઈ?
હા છે ને, આપણી પાસે કાનકુરી છે કે એની બાજુમાં નંદી મહારાજ ના જાય, એને આ વડલ આચર કાંઈ ન હોય, નીચે બધું પ્લેન.
ઓકે,
એ દેવ થાય એટલે એની વિધિ થાય, એના નિયમ પ્રમાણે અહીંયા સમાધિ દેવાય. એવી પણ આપણી પાસે ગા છે અંદર, એને પણ આપણે દર્શન કરશું.
એને શું કહેવાય?
એને કાનકુવરી કે આપણી અહીંયા કાઠિયાવાડમાં એને કાનકુવરી કે.
બરાબર
અચ્છા, આ બધી આપણી દૂધણી ગાયો છે.
બરાબર.
આ અમારો બચ્ચા જુઓ તમે, આ તમને આવે જોવા ના મળે. આ બધી દૂધણી ગાયો છે. આવો અહીંથી. હા હા હા, અહીં તમે જો એના જાડા સિંગ જો, આ પણ દૂધણી ગાયો છે બધી. અચ્છા, આ શ્વેત કપિલા છે.
ઓકે, શ્વેત કપિલા.
હા, આ શ્વેત કપિલા છે. આનું દૂધ હું ખુદ ખાવું, મારા બા ખાય, મારા મમ્મી ખાય, બધાય.
બરાબર.
શ્વેત કપિલા રાજકોટમાં હું માનતો લગભગ કોઈ પાસે નથી. હું ઘણા ટાઈમથી મથતો હતો ત્યારે મને શ્વેત કપિલા હું બહારથી લઈને આવેલો, વાછડી હતી. એક શ્વેત કપિલા આપણે અહીં રાખી છે. આમનું દૂધ અમે ઘરે ખાઈ છીએ, હું મારા માટે જ રાખું છું.
ઓકે, શ્વેત કપિલાનું દૂધ ખાવાથી વધારે સારું?
હા, શ્વેત કપિલામાં મેં યુટ્યુબમાં જોયેલું છે આનું કે શ્વેત કપિલાના દૂધ ખાવાથી ફાયદો એ છે કે તમારો મગજનો વિકાસ બહુ સારો થાય.
બરાબર
અને આના દૂધમાં તાકાત છે શ્વેત કપિલા.
બરાબર.
અને કૃષ્ણ ભગવાનને સૌથી વાલી ગા ખુખારને થોડી ગુસ્સેદાર આવે, થોડી હાઈટ એની નાની આવે, પણ કૃષ્ણ ભગવાનને વાલી ગાય બધી વાલી જ.
ઓકે, કૃષ્ણની વાલી.
ભગવાન ધેણું ચડાવતા હતા ગાયુંને, પણ આ એને વિશેષ વાલી.
બિલકુલ બિલકુલ બિલકુલ.
અને આનું દૂધ ભગવાન કૃષ્ણ પિતા એવું શાસ્ત્રમાં લખેલું છે.
ઓકે,
આ પણ સોન કપિલા છે, આ સોન કપિલા છે, આ પણ સોન કપિલા છે.
અને સોન કપિલા વધારે ત્યાં છે, આપણે ત્યાં પણ એની વાત કરીશું.
હા હા, ત્યાં પણ આપણે દર્શન કર્યા. અહીં છે નાની મોટી 12 સોન સુવર્ણ કપિલા છે આપણે.
બરાબર.
આવો.
ગાયોની વચ્ચે રહેવાથી પણ અહીંયા ગાયોની
અરે આ બીપી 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 આ જે ટેન્શન આવે ને, કોઈને ધંધો ન હોય, રાજ કાંઈ હોય નહીં, એના માટે તો બહુ ફાયદો બાપુ. ખાલી આવીને કલાક ગાયું પાસે બેસે ને, ખોલો મેં બાપા.
આપણે બીમાર હોય તો ગાયોને ખબર પડી જાય.
હા હા, પડી જાય, પડી જાય. એની પાસે તમે થોડી વાર કલાક બે કલાક ઉભા રહીને તો તમને એનર્જી આવી જાય. તમને આડા ઉભા રહેજો.
પેલી કઈ ગાય કીધી તમે હમણાં?
એ મય બાપા લઈ આવો એક મિનિટ ભાઈ. જો નીચે કાંઈ નહીં હોય, કાંઈ નહીં, નીચે બધું પ્લેન.
અને આંચળ બિલકુલ નહીં. બરાબર
આ લગભગ બહુ ભાગ્યશાળી હોય ને એવી એવું માન્યતા કે ભાઈ ત્યાં જોવા ઓછી કમ મળે. આપણે નસીબદાર છે કે આપણી આ માતાજી છે આવા. એટલે આને જો નીચે કાંઈ કોઈ વસ્તુ જ નહીં.
બરાબર.
આને કાન કુંવરી કહે, આચર નહીં, ટૂંકમાં ખૂટ બાજુમાં ના જાય, નંદી મહારાજનો એને ટચ જ ના કરે, કોઈ વસ્તુ નહીં એમાં.
ટૂંકમાં આંચળ નથી હોતા નીચે. હા હા, એને ખબર જ પડી જાય નંદીને.
હા, નંદીને ખબર પડી જાય, જાય જ નહીં.
ઓકે, એટલે આંચળ નથી એટલે પછી આને કોઈ સંતાન જ નહીં.
કાંઈ કોઈ વસ્તુ નહીં, એમ ના તેની સેવા કરવાની. જેથી આપણા આંગણે અહીંયા માતાજી દેવ થાય તેથી અહીંયા ખાડો ખોદીને સમાધિ કરી અને ઈચ્છા હોય તો ઉપર રાધા કૃષ્ણની મૂર્તિ મૂકે, રોજ બે પુષ્પાના નામના મૂકી દેવાના.
બિલકુલ.
આમાં જે તાકાત છે અને આમાં જે આવે ને આ પેઢી તારી લે એ તાકાત છે.
બિલકુલ.
આમાં આપણી પેઢીને તારી દે.
એટલે નંદીને એટલી સમજણ છે કે એને બાળક સંતાન થવાનું નથી એટલે એની સાથે સંબંધ ના બાંધે.
હા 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 હા, સંતાન નથી, ન બાંધે. બસ આ લગભગ આપણે જેટલી આના દૂધ પીને અમે મોટા થયા ની માના, એટલે આ બધું લગભગની માં આપણા આંગણે નાના દૂધ પીને અમે મોટા થયા.
બરાબર.
એટલે આ પરિવાર છે, આથી વિશેષ આનંદ શું હોય ભાઈ. બસ હવે હાલ આ બધી હવે નવો વેલો આપણો તૈયાર થાય છે. આવનારા દિવસોમાં આ 2 વર્ષ પછી બધી પાછા બચાવ દેશે.
એટલે જે નસલ સંવર્ધન કરવાનું જે કામ કરીએ છીએ એનું પરિણામ આપણને મળશે.
આ પણ જો એવી છે મસ્ત. આવો અંદર આવો. હા, આ પાછી સુવર્ણ કપિલા જો છે, એ પણ સુવર્ણ કપિલા છે.
હા, બરાબર.
હા, બસ હવે હાલ, બસ હવે આવું છે ભાઈ જીવન આપણું સિંધુ સાહેબ.
અદ્ભુત છે, અદ્ભુત છે.
હે બસ હવે હાલ આવો દે, આવતી હાલ આવો હાલ, હમણાં બધી નીકળશે મસ્ત.
હા
હા, એ સુવર્ણ કપિલા ભાઈ સિંધુ સાહેબ બહુ ઓછી જોવા મળે સુવર્ણ કપિલા.
હા હા.
આપણે નાની મોટી બહાર કઈ રહી અહીં તો. હા, બે સેમ તમે જોઈ લે, અહીં નજીક જોવો તમે છે, બે સેમ છે.
અરે અદ્ભુત છે, અદ્ભુત છે. હા, ટ્વિન્સ જોડવા
જો હવે એ પણ આ પણ હવે જોડવા આવશે બીજી બ્લેક, આ બ્લેક ને ઓલી બ્લેક, એ બે જોડવા છે.
કઈ પેલી. ઓકે ઓકે.
જો ગઈ સાથે, એ બે પણ સેમ છે.
હા,
હા હાલ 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 સોનુ. હા
જીવનનો જે ખરો આનંદ છે ને વિજયભાઈ, એ આનંદ તમે લૂંટી રહ્યા છો.
હા
વિજયભાઈ, તમે આનંદની વાત કરી છે. આજકાલ માણસ પૈસા પાછળ દોડે છે અને પૈસાની જરૂર પણ છે, સમાજ સેવા માટે પણ પૈસાની જરૂર છે.
હા, જરૂર છે
ક્યાંક લોકો ભૌતિક સુખ પણ મેળવે છે. સુખ શબ્દ વાપરીએ છે પણ મને લાગે કે આનંદ અને સુખ તો છે નહીં, સંતોષ પણ નથી, બધું ભોગવી લે છે. તો ગાયોની સેવા કરીને કેટલો તમને આનંદ મળે છે?
જી ભાઈ. માણસો ગમે એટલા પૈસા બનાવે, ગમે એટલા ધંધા કરે, રોજગાર કરે, પૈસાની પાછળ દોટ મૂકે, બે ફાર્મ ગાંડા થઈને ફરે.
આ બાજુ. હા,
પણ હું આપના માધ્યમથી એટલું કહીશ કે આ પ્રેમ રાખજો. અમે આ સ્ટેજે પહોંચ્યા છીએ, સ્વાભાવિક છે ખર્ચો, પૈસા છે એટલે ઘણા એમ કે ભાઈ તો પૈસા છે એટલે ગાયું રાખે, પણ છે તો રાખો તો ખરા.
બિલકુલ
અત્યારે બધા પાસે છે જ, સુખના રોટલા બધાને દીધા જ છે. ખોટા તોફાન ન કરો ને બીજું કાંઈ ના કરો તો બધાને સારું જ છે, પણ થાય એટલું કરો અને ગૌ માતાની સેવા કરો. ગાયની સેવાથી જ આ ફળ છે અને ગાયની સેવાથી જ અમે અહીં પહોંચ્યા છીએ. એટલે આપના માધ્યમથી કહું કે આમાં જે સુખ છે ને એ બીજે ક્યાંય જો આમાં ધામ લખેલું છે.
બિલકુલ.
આપણે કોઈ ધામ હા, ધામ જાય કે ન જાય, આર્થિક ફાઇનાન્શિયલી સ્ટ્રોંગ હોય તો આપણે બસમાં જાય કે ફ્લાઇટમાં જાય પણ જાય, પહોંચાય તો કે ન પહોંચાય, પણ આ સેવા કરીએ ને એટલે આપણા માટે આમાં ચાર ધામ બધા ધામ આપણે આવી ગયા છે.
શ્રી કૃષ્ણ ગૌધામ છે. બિલકુલ.
આનાથી મોટું કોઈ હું નથી માનતો કે ગૌધામથી મોટું કોઈ ધામ નહીં. એટલે આ એક ધામ છે અને આપના માધ્યમથી હું કહું કે આ ધામમાં ગમે ત્યારે માણસો આવે દર્શન કરે ગાયોના.
બિલકુલ. તો મિત્રો, તમે ચારધામની જાત્રા કરી શકો કે ના કરી શકો, પણ વિજયભાઈનું તમને જાહેરમાં આમંત્રણ છે.
હા, આવવાન આમંત્રણ બે પધારો મારા બાપ.
અહીંયા એડ્રેસ પણ આપું છું કે તમે, અને ડિસ્ક્રિપ્શનમાં પણ એડ્રેસ આપું છું કે રાજકોટમાં તમે આવશો તો તમને અહીંયા શ્રી કૃષ્ણ ગૌધામમાં ગાયોના દર્શન કરવા મળશે.